નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજનો આપણો વિડીયો આરપીએફ એટલે કે રેલવે પોલીસ ફોર્સની અંદર જે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે જે ભરતી જાહેર થઈ છે, જે ધોરણ દસ પાસ અને ગ્રેજ્યુએશન માટે છે અને ટોટલ ચાર હજાર છસો ને સાઠ જગ્યા માટે આ ભરતી જાહેર થયેલ છે. તો આ ભરતીની તમામ માહિતી હું તમને આ વિડીયો અંદર આપવાનો છું. માટે આ વિડીયોને જો તમે લાઇક ન કરેલું હોય તો વિડીયોને કરી દેજો લાઇક. ચેનલ અંદર નવા હોય અને આવો ઉપયોગી વિડીયો મેળવવા માંગતા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભરતી જાહેર થયેલી છે તે પોસ્ટનું નામ છે, જેનું નોટિફિકેશન નંબર છે આરપીએફ ઝીરો એક બે હજાર ચોવીસ અને સબ ઇન્સ્પેક્ટર અને આરપીએફ ઝીરો ટુ બે હજાર ચોવીસ અને કોન્સ્ટેબલ. આ બંને પોસ્ટ માટે અત્યારે આપણે ભરતી જાહેર થયેલ છે. આના માટેના ફોર્મ પંદર ચાર બે હજાર ચોવીસથી ચૌદ પાંચ બે હજાર ચોવીસ સુધી આની માટેના ફોર્મ ભરાશે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો લાયકાતની, તો જે આરપીએફ ઝીરો વન બે હજાર ચોવીસ સબ ઇન્સ્પેક્ટર માટેની જે પોસ્ટ છે તેની માટેની જે લાયકાત છે તે ગ્રેજ્યુએટ છે કોઈ પણ યુનિવર્સિટીમાંથી અને આરપીએફ ઝીરો ટુ બે હજાર ચોવીસ કોન્સ્ટેબલ છે તેમાં ધોરણ દસ પાસ અને જો તમારી પાસે ઇક્વલેન્ટનું સર્ટિફિકેટ હોય ધોરણ દસ પાસનું તો તમે આની માટેના ફોર્મ ભરી શકો છો, તમે એપ્લાય કરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો સ્ટાર્ટિંગ પગાર છે તે સબ ઇન્સ્પેક્ટર માટે પાંત્રીસ હજાર ચારસો અને કોન્સ્ટેબલ માટે એકવીસ હજાર સાતસો છે. જેની અંદર તમને મેડિકલની અંદર બી વન સ્ટાન્ડર્ડ મળવા પાત્ર છે બંને પોસ્ટ માટે. એજની વાત કરીએ તો આપણી જે એસઆઈની જે પોસ્ટ છે એટલે કે સબ ઇન્સ્પેક્ટર, તેમાં વીસથી લઈ અને અઠ્યાવીસ વર્ષ અને કોન્સ્ટેબલ માટે અઢારથી લઈ અને અઠ્યાવીસ વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. વેકેન્સીની વાત કરીએ તો સબ ઇન્સ્પેક્ટર માટેની વેકેન્સી ટોટલ ચારસો ને બાવન છે અને કોન્સ્ટેબલની બેતાલીસો ને આઠ છે અને ટોટલ ચાર હજાર છસો ને સાઠ આ ટોટલ જગ્યા ઉપર ભરતી જાહેર થયેલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ઉંમર મર્યાદાની, તો મેં તમને જેમ વિડીયોમાં કીધું એમ કોન્સ્ટેબલ માટેની જે ઉંમર મર્યાદા છે તે અઠ્યાવીસ થી સોરી અઢારથી લઈ અને પચીસ વર્ષ છે. જેમાં એજ રિલેક્સેશનની વાત કરીએ તો એસસી અને એસટી ને પાંચ વર્ષની છૂટછાટ મળશે, ઓબીસી ને ત્રણ વર્ષની છૂટછાટ મળશે. પછી એક્સ સર્વિસમેન હોય અને કોઈ પણ એક્સ સર્વિસમેન હોય અને છ મહિના પછી એને એટેન્શન લીધેલું હોય અને તેવા ઓબીસી સોરી જનરલ અને ઈડબ્લ્યુએસ હોય તો તેને ત્રણ વર્ષ, ઓબીસી નોન ક્રિમિનલ હોય તો છ વર્ષ, એસસી અને એસટી હોય તો આઠ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. જો કોઈ મહિલા કેન્ડિડેટ હોય અને પોતે જે છે એ ડિવોર્સેડ અથવા તો વિધવા હોય તો તેને જનરલ માટે અને ઈડબ્લ્યુએસ માટે બે વર્ષની છૂટછાટ, ઓબીસી માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો પાંચ વર્ષની છૂટછાટ અને એસસી અને એસટી માટે જે છે તે સાત વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે.
વાત કરીએ આપણે એજની, તો જનરલ અને ઈડબ્લ્યુએસ માટે બે સાત ઓગણીસો છન્નું થી એક સાત બે હજાર ને છ સુધી, ઓબીસી માટે બે સાત ઓગણીસો ત્રાણું થી એક સાત બે હજાર છ સુધી અને એસસી અને એસટી માટે બે સાત ઓગણીસ બે સાત ઓગણીસો એકાણું થી એક સાત બે હજાર છ. પ્લસ તમને ઉંમરમાં જે છૂટછાટ છે તે મળવાપાત્ર છે. વાત કરીએ આપણે એસઆઈ પોસ્ટની, તો તેની માટે ઓછામાં ઓછા વીસ વર્ષ અને મેક્સિમમ પચીસ વર્ષ છે અને તેની અંદર જો તમે એસસી અને એસટી કેટેગરીમાંથી આવતા હોય તો પાંચ વર્ષની છૂટછાટ, ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટછાટ, એક્સ સર્વિસમેનની મેં જે તમને કીધી એમ અગાઉ વિડીયોમાં એ રીતે ત્રણ વર્ષ, છ વર્ષ અને આઠ વર્ષ. તેમજ જો કોઈ ફિમેલ કેન્ડિડેટ હોય અને વિધવા હોય અથવા તો અનમેરિડ હોય, તો મેં જે તમને કીધા ડિવોર્સેડ હોય તો જે મેં તમને કીધી બે વર્ષ, પાંચ વર્ષ અને સાત વર્ષ. અને જો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કોઈ પણ પ્રકારના એમ્પ્લોય હોય અને તમે ઓબીસી, સોરી, જનરલ અને ઈડબ્લ્યુએસ માંથી આવતા હોય તો પાંચ વર્ષ, ઓબીસી માંથી આવતા હોય તો આઠ વર્ષ અને એસસી અને એસટી માંથી આવતા હોય તો દસ વર્ષની છૂટછાટ મળવા પાત્ર છે. આની અંદર જે એજ આવશે તે બે સાત ઓગણીસો ને છન્નું જનરલ અને ઈડબ્લ્યુએસ માટે અને એક સાત બે હજાર ચાર સુધી આવશે. ઓબીસી માટે બે સાત ઓગણીસો ત્રાણું થી એક સાત બે હજાર ને ચાર સુધી અને એસસી અને એસટી માટે બે સાત ઓગણીસો એકાણું થી એક સાત બે હજાર ચાર સુધી તમે આની માટેના એપ્લાય કરી શકો છો. પ્લસ ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર. હવે આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરી પરીક્ષા ફીની, તો આની માટે જે પરીક્ષા ફીસ છે તે પરીક્ષા ફીસ છે તે પાંચસો રૂપિયા છે અને જો તમે આની એક્ઝામ આપો છો તો તમને આના ચારસો રૂપિયા જે છે એ તમને રિફંડ મળશે. કોઈ પણ વ્યક્તિ એસસી અને એસટી માંથી આવતું હોય, એક્સ સર્વિસમેન હોય, ફિમેલ હોય અથવા તો ઈબીસી નું સર્ટિફિકેટ હોય તેને અઢીસો રૂપિયા ભરવાની થશે અને જ્યારે તમે પરીક્ષા દઈને આવશો તો તમને અઢીસો અઢીસો રૂપિયા તમને આની અંદર રિટર્ન મળી જશે. તો આ આપણે ફીસ છે, પરીક્ષા ફીસ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ એક્ઝામ પ્રોસેસની, તો આની અંદર પહેલા જે તમારે એક્ઝામ આવશે તે તમારે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ એટલે કે સીબીટી આવશે, પછી તમારે પીઈટી અને પછી તમારે પીએમટી આવશે. પીઈટી એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને ફિઝિકલ મેજર મેજરમેન્ટ ટેસ્ટ આ તમારે આવશે અને એની પછી તમારે ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે. આ તમારે ત્રણ સ્ટેપ જે છે એ તમારે પ્રોસેસમાં આવશે અને બંને પોસ્ટ માટે જે છે એ આ લાગુ રહેશે. હવે પરીક્ષાનો સિલેબસ કહીએ, પરીક્ષાના સિલેબસની વાત કરીએ તો જે એક્ઝામ ધોરણ દસ પાસ ઉપર લેવાય છે તેની અંદર ટોટલ નેવું મિનિટનો સમય મળશે અને એકસો ને વીસ તમને પ્રશ્ન પૂછવામાં આવશે અને દરેક પ્રશ્ન ઉપર તમને જે છે એક માર્ક મળવાપાત્ર છે અને ત્રણ ખોટા સામે એક જે છે નેગેટિવ માર્ક આની અંદર ગણવામાં આવશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે વાત કરીએ સિલેબસની, તો સિલેબસ આની અંદર જે એરિથમેટિક છે તે પાંત્રીસ માર્કનું પૂછાશે, જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ છે તે પાંત્રીસ માર્કનું પૂછાશે અને જનરલ અવેરનેસ છે તે પચાસ માર્કનું તમને આની અંદર પૂછાશે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ પરીક્ષા ફિઝિકલ ટેસ્ટની. તો ફિઝિકલ ટેસ્ટની અંદર કોન્સ્ટેબલ માટે જે આવશે તે ફિઝિકલ ટેસ્ટની અંદર સોળસો મીટરની રનિંગ આવશે, જે પાંચ મીટર સોરી પાંચ મિનિટ અને પિસ્તાલીસ સેકન્ડની અંદર પૂરી કરવાની રહેશે મેલ માટે. ફિમેલ માટે જે આવશે તે આઠસો મીટરની રનિંગ આવશે અને જે તે જે છે તે ત્રણ મિનિટ અને ચાલીસ સેકન્ડની અંદર પૂરી કરવાની રહેશે. લોંગ જમ્પની વાત કરીએ તો મેલ માટે ચૌદ ફીટ અને ફિમેલ માટે નવ ફીટ છે. હાઈ જમ્પની વાત કરીએ તો મેલ માટે ચાર ફીટ અને ફિમેલ માટે ત્રણ ફીટ રહેશે. વાત કરી લઈએ આપણે પીએમટી ની, તો તેમાં જે હાઇટ આવશે તે મેલ કેન્ડિડેટ ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ માટે એકસો ને પાંસઠ રહેશે અને ફિમેલ માટે સત્તાણું રહેશે. છાતી છે તે આપણે મેલ માટે એસી અને ફૂલાવીને પંચ્યાસી રહેશે અને ઓનલી ફોર મેલ માટે રહેશે. એસસી અને એસટી ની આપણે હાઇટની વાત કરીએ તો એકસો સાહીઠ મેલ માટે, ફિમેલ માટે એકસો બાવન અને છાતી જે છે તે મેલ માટે સેવન્ટી સિક્સ પોઈન્ટ ટુ અને ફૂલાવીને એટી વન પોઈન્ટ ટુ, એટલે ફૂલાવીને પાંચ થવી જોઈએ. જો કોઈ ગોરખા હોય અથવા તો મરાઠા હોય, જેને અલગથી સ્ટેટની અંદર જે છે છૂટછાટ મળે, તો તેની હાઈટ છે તે એકસો ને ત્રેસઠ, ફિમેલ માટે એકસો પંચાવન, છાતી એસી અને ફૂલાવીને પંચ્યાસી રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી નાખીએ ફિઝિકલ ટેસ્ટ સબ ઇન્સ્પેક્ટરની. તો તેની અંદર જે ફિઝિકલ ટેસ્ટ આવશે તે મેલ માટે આવશે તે છ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં સોળસો મીટરની તમારે રેસ પૂરી કરવાની રહેશે. ફિમેલ માટે આઠસો મીટરની રેસ આવશે, જે ચાર મિનિટમાં પૂરી કરવાની છે. લોંગ જમ્પ છે તે મેલ માટે બાર ફીટ અને ફિમેલ માટે નવ ફીટ આવશે. હાઈ જમ્પ છે તે મેલ માટે નવ ત્રણ પોઈન્ટ નવ ઇંચ અને ફિમેલ માટે ત્રણ ફીટ રહેશે. હવે આપણે પીએમટી એટલે કે આપણે હાઇટની વાત કરીએ તો મેલ માટે ઓબીસી, ઈડબ્લ્યુએસ અને જનરલ માટે એકસો પાંસઠ અને ફિમેલ માટે એકસો ને સત્તાવન. એસસી અને એસટી ની વાત કરીએ તો તેની અંદર હાઇટ જે મેલ માટે રહેશે તે એકસો સાઠ રહેશે અને ફિમેલ માટે એકસો ને બાવન રહેશે. છાતીની વાત કરીએ તો મેલ માટે છાતી રહેશે તે એસી અને ફુલાવી અને પંચ્યાસી અને એસસી અને એસટી માટે જે છાતી રહેશે તે છોતેર પોઈન્ટ બે અને એક્યાસી પોઈન્ટ બે. એ સિવાયના જે ગોરખા હોય તો એની માટે એકસો ત્રેસઠ, એકસો પંચાવન ફિમેલ માટે, એસી અને ફુલાવીને પંચ્યાસી. ત્યાર પછીની આપણે વાત કરીએ ડોક્યુમેન્ટની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેના જે ડોક્યુમેન્ટ જોશે તે તમારે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ જોશે, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તે બહુ જૂનો ફોટો હોય તો તે નહીં હાલે. એક તમારે સાઇન કરવાની રહેશે, તમારી માર્કશીટ જોશે, ધોરણ દસ ઉપર ભરતા હોય ધોરણ દસની અને ગ્રેજ્યુએશન ઉપર ભરતા હોય તો ગ્રેજ્યુએશનની, એક નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ઓબીસી માટે જોશે. બરાબર? તો આટલા ડોક્યુમેન્ટ જે છે એ તમારે આની માટે ફોર્મ ભરતી વખતે જોશે. I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો તમને કંઈ પણ માહિતી ન સમજાણી હોય તો મને મારા વોટ્સઅપ નંબર, તમને અહીંયા મારો વોટ્સઅપ નંબર લખાવી દઉં છું. મારો વોટ્સઅપ નંબર છે ત્રાણું તેર એકતાલીસ ત્રાણું તેર એકતાલીસ.
એકત્રીસ તેર. આ નંબર ઉપર મને WhatsAppમાં મેસેજ કરી અને તમને જે કાંઈ ડાઉટ હોય એ મને તમે પૂછી શકો છો. બધા મિત્રોને એક ફક્ત વિનંતી છે કે ફક્ત મને વોટ્સઅપ મેસેજ કરજો, વોટ્સઅપ કોલ અથવા તો જે સિમ્પલ કોલ આવે તે નહીં કરતા, બરાબર? I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો તમને વીડિયો ગમ્યો હોય, વીડિયો અંદર તમને જરાય કે વેલ્યુ લાગી હોય, તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય માતાજી વિદ્યાર્થી મિત્રો.